પરિચય તમારો.
મારું નામ સરફરાજ સિરાજભાઈ ચુડેસરા અને હું રહેવાસી છું બોટાદ જિલ્લાના બરવાળા ગામનો.
તમે આફ્રિકાની અંદર કેટલા સમયથી રહો છો અને ત્યાં શું બિઝનેસ કરતા હતા?
હું આફ્રિકામાં ટોટલ બાર વર્ષથી આફ્રિકામાં છું, અગિયાર બાર વર્ષથી આફ્રિકામાં છું અને ત્યાં હું જોબ કરું છું. લાસ્ટ હું આઠ મહિના પહેલાં આફ્રિકાના મોઝામ્બિક કન્ટ્રીમાં ગયો હતો, જે મને આપણે પોરબંદરના એજન્ટ છે શકીલભાઈ ખલીફા, એમણે મને કોન્ટેક કરાયો હતો ઝાકીરભાઈ મેમણનો, જેમની કંપની છે ત્યાં મોઝામ્બિકમાં, અને એ ઝાકીરભાઈની કંપનીમાં હું જોબ માટે ગયેલો. અને ત્યાં મને કડવો અનુભવ એ થયો કે ત્યાં અહીંયાથી મારી સાથે બધી વાતચીત જે થઈ હતી, સેલેરીની જે કંઈ વાત થઈ હતી, કે ત્યાં ખાવા પીવાની રહેવાની જે કંઈ વાત થઈ હતી, બધી વસ્તુમાં ત્યાં પહોંચીને મને દગો કર્યો છે એ લોકોએ. અને મારી સિવાય બીજા પણ છોકરાઓ ત્યાં કામ કરે છે, એ બધાનું ત્યાં શોષણ કરે છે અને મારું પણ ત્યાં.
કેવા પ્રકારનો તમારી સાથે દગો થયો?
મને અહીંયા વાત એવી કરેલી, સેલેરી મને હજાર ડોલર નક્કી કરેલી અને ત્યાં પહોંચ્યા પછી મને ખાલી પાંચસો ડોલર સેલેરી એ લોકો આપતા હતા. ત્યાં પહોંચ્યા પછી મને ત્રણ મહિના સુધી એ લોકોએ નીચે સુવડાવ્યો છે, બેડ હોવા છતાં. બેડ હોવા છતાં મેં જ્યારે શેઠને ફોટો મોકલ્યો કે આ બેડ અહીંયા પડ્યો છે એક્સ્ટ્રા, હું લઈ લઉં, અહીંયા વરસાદનો માહોલ છે, કીડી મકોડા નાના મોટા જીવાતું આંટા મારે છે, કાનમાં જતું રહે, આફ્રિકા છે, મેડિકલની સુવિધા બરાબર ન હોય. તો એણે મને એવું કીધેલું કે નહીં ભાઈ, એ તમારી પર્સનલ સુવિધા માટે તમારે તમારા ખુદના ખર્ચા કરવાના, એ હું કંઈ કરી દઉં નહીં. તો અહીંયા ખાવાની પીવાની રહેવાની, જમવામાં શાક બનાવ્યું હોય કે રોટલી બનાવી હોય તો એમાં ગણી ગણીને જમવાનું, આટલી રોટલી જમવાની, તો કોઈ જાતની સુવિધા હતી નહીં અહીંયા. અહીંયા ઠંડી હતી ફૂલ, અગિયાર ડિગ્રી સેલ્સિયસ ઠંડી હતી અહીંયા. બપોરે બાર વાગે પણ જેકેટ પહેરવું પડે એવી ઠંડી હતી. એ ઠંડીમાં ઘરમાં ગીઝર નહોતું, ઠંડા પાણીએ નાહવાનું. મેં જ્યારે શેઠને કીધું કે ભાઈ તમે ગીઝરની સુવિધા કરો, તો મને બસ આ જ જવાબ મળ્યો કે તું વારંવાર બધી ફરિયાદ ન કર, તમારી પર્સનલ સુવિધા માટે હું કંઈ રૂપિયાનો ખર્ચો ન કરું, ખર્ચો બધો તમારે જ કરવાનો. અને મને મારી ફેમિલી પણ અલાઉડ કરેલી, એટલા માટે હું મેરેજ કરીને, હું મેરેજ કરવા માટે જ અહીંયા આવેલો અને મેરેજ કરીને પંદર દિવસમાં હું ત્યાં ગયેલો. અને મને ફેમિલી પણ મારી અલાઉડ કરી હતી, જે ત્રણ મહિના પછી મારે અહીંયા ફેમિલી મારે બોલાવવાની વાત હતી, પણ ત્યાં પછી મને એ પણ ના પાડી દીધી કે એવી કંઈ વાત થઈ જ નથી અને હું એ કંઈ બોલાવી દઉં નહીં, અને તારે બોલાવી હોય તો એનો ખર્ચો બધો તને, હું એક રૂપિયાનો ખર્ચો આપું નહીં.
અન્ય આમ કેવી તકલીફો તમને પડતી હતી?
બસ આ જ તે કામકાજમાં તો ત્યાં નોર્મલ ઈને શેઠિયાનું તો મતલબ ખાલી જ હતો કે બસ કામકાજ કરે માણસો અને પગાર આ રીતના ઓછો આપવાની વાત છે. આફ્રિકામાં જે નવા માણસો જાય, કોઈ પણ નવા માણસો જાય તો આફ્રિકામાં સેલેરી બેઝ પાંચસો ડોલર છે નવા માણસનો. અને મારે બાર વર્ષનો અગિયાર વર્ષનો અનુભવ છે આફ્રિકાનો, અને મને હજાર ડોલર સેલેરીની વાત કર્યા પછી ત્યાં લઈ જઈને પાંચસો ડોલર સેલેરી આપતા હતા. ખાવા પીવામાં કાંઈ ઠેકાણા નહોતા, રહેવામાં કાંઈ ઠેકાણા નહોતા, અને ફેમિલી પણ મને ન બોલાવી આપી. મારા મેરેજ તૂટી જાય એવું હતું, એટલા માટે મેં એને રિક્વેસ્ટ કરી કે ભાઈ, હું મારી ફેમિલીને નહીં બોલાવું તો મારા મેરેજ તૂટી જશે, કાં તો મારી ફેમિલીને તું બોલાવી દે અને કાં તો પછી તું મને ઇન્ડિયા મોકલી દે. તો એણે મને એવા શબ્દ કીધેલા કે ભાઈ, એ તારા માટે હું મારી કંપનીના રૂલ્સ નો ચેન્જ કરું. અને આ બધી પ્રોબ્લેમના કારણે મેં જે એજન્ટ શકીલભાઈ ખલીફા પોરબંદરના છે, મેં એને પણ બધી જાણ કરી અને શકીલભાઈએ કોન્ફરન્સમાં વાત કરી મારા શેઠ સાથે, ઝાકીરભાઈ મેમણ સાથે, ટોટલી બધી એમણે પણ રિક્વેસ્ટ કરી, પણ એ શકીલભાઈનું પણ કંઈ માન્યા નહીં. અને શકીલભાઈની મને છેલ્લી એવી એવી છેલ્લે એવી સલાહ હતી કે સરફરાઝભાઈ, તમે ઇન્ડિયન એમ્બેસીમાં જતા રહો અને ત્યાં જાઓ તમે ઇન્ડિયન એમ્બેસીમાં તો તમારી કંઈક પ્રોબ્લેમનું સોલ્યુશન આવશે.
ત્યારબાદ તમે ત્યાંથી ભાગીને અહીંયા ઇન્ડિયા આવ્યા, કેવી રીતે આવ્યા, કેવી તકલીફો પડી, શું કહેશો?
હા, એ હું તમને કહું, પણ એ પહેલાં એક વસ્તુ એક કહેવા કહેવાની મારે તમને કે જ્યારે આ મને એણે દગો કર્યો ત્યારે મેં શકીલભાઈને કીધું, એ એજન્ટને, કે ભાઈ, હું છે ને હવે કંઈ આડું પગલું ભરું તો તમે મને આગળ કાંઈ કહેતા નહીં, તમે અમારી સાથે જે દગો કર્યો છે. તો એ વસ્તુની જાણ શકીલભાઈએ કરી મારા શેઠને અને મારા શેઠે મારો પાસપોર્ટ જપ્ત કરી લીધો. અને મારો પાસપોર્ટ જપ્ત કર્યા પછી મને એવું કીધું કે ભાઈ, તું એવું કહેતો હતો કે હું કંઈક આડું પગલું ભરીશ અને તારા ભાભી સગા છે, કોઈ ઇન્ડિયામાં વકીલ છે એવું તું કહેતો હતો, તો મારા ભાભી પણ સુપ્રીમ કોર્ટમાં સગા છે. આ મારા શેઠના શબ્દ છે, ઝાકીરભાઈ મેમણના, કે મારા ભાભી પણ સુપ્રીમ કોર્ટમાં વકીલ છે, તારે તારા ભાભીને કહેવું હોય તારા ભાભીને કે, સીએમને કહેવું હોય તો સીએમને કે, નરેન્દ્ર મોદીને કહેવું હોય તો નરેન્દ્ર મોદીને કે, હું કોઈથી બીતો નથી અને તારાથી જે થાય તું કરી લે. આ રીતે મારો પાસપોર્ટ જપ્ત કરીને મને અહીંયા બંદી બનાવીને રાખ્યો હોય એવી રીતે રાખ્યો હતો.
પછી તમે અહીંયા આવવા માટે શું કર્યું?
પછી દર મહિને જે મને પાંચસો ડોલર સેલેરી આપતો હતો એ સેલેરી ઇન્ડિયા મોકલવા માટે મનીગ્રામ થ્રુ હું ઇન્ડિયા મોકલતો હતો અને એ મનીગ્રામ કરવા માટે દર મહિને એક દિવસ હું પાસપોર્ટ લેતો હતો. અને આ ટાઈમ પણ મેં લાસ્ટ સેટરડેના મેં એમની પાસેથી પાસપોર્ટ લીધો કે મારે ઇન્ડિયા પૈસા મોકલવા છે. અને મેં પહેલેથી ટિકિટ અને મોઝામ્બિક દેશની બાજુમાં દેશ છે મલાવી, ત્યાંની મેં વિઝા લઈને રાખી હતી ઓનલાઈન. અને હું પાસપોર્ટ લઈને સીધો તે બોર્ડર માટે નીકળી ગયો. ત્યાંથી મોઝામ્બિકથી હું મલાવી એન્ટર થયો. મલાવીથી લિલોંગવે સિટી છે બારસો કિલોમીટર, એની મેં ટેક્સી કરી, હું લિલોંગવે સિટી પહોંચ્યો સવાર સુધીમાં. અને બપોરે બાર બે બે ને પિસ્તાલીસની મારી ફ્લાઇટ હતી ઇન્ડિયા માટે, વાયા ઇથોપિયા થઈને. છ કલાકની ફ્લાઇટ મેં લીધી ઇથોપિયા માટે. ઇથોપિયા ત્રણ કલાકનો હોલ્ટ હતો. પછી ત્યાંથી મેં ઇન્ડિયાની ફ્લાઇટ લીધી આઠ કલાકની અને સોમવારે સવારના સાડા આઠે હું મુંબઈ પહોંચ્યો અને ત્યારે મારે મારા જીવમાં જીવ આવ્યો અને હું અહીંયા સહી સલામત પહોંચ્યો.
અન્ય લોકો પણ તમારી જેવા યુવાનો પણ ત્યાં છે, એને કેવી તકલીફો?
સેમ મારી જેવી જ તકલીફ. હું તો કોઈ રીતના એમની જાળમાં ફસાણો નહીં અને ત્યાંથી નીકળી ગયો. બીજા ત્રણ ચાર છોકરાઓ છે જે મારી સામે બે બે વર્ષથી ત્રણ ત્રણ વર્ષથી ફ્રી ઓફ કામ કરે છે. શેઠ કોઈ જાતનો રૂપિયો પગાર નથી આપતો એમની.
અત્યાચાર કેવો અત્યાચાર.
અત્યાચારમાં તો એ લોકોને ખાવા પીવાની કંઈ સગવડતા નહીં, ખાવા પીવાની અત્યાચારમાં તો એ કંઈ મારતા કૂટતા કે એવું તો કંઈ નહોતા કરતા, પણ ખાવા પીવાની કંઈ સગવડતા નહીં, બરાબર છે. અને મેન વસ્તુ કે માણસોને પગાર નહીં આપવાના, માણસો પાસે ફ્રી ઓફ કોસ્ટમાં કામ કરાવવાનું અને માણસોને પગાર નહીં આપવાના, માણસોને કંઈ સુવિધા નહીં આપવાની. દસ ડિગ્રી અગિયાર ડિગ્રી સેલ્સિયસમાં ઠંડા પાણીએ નાહવાનું અને નીચે સૂવાનું, જીવડા આંટા મારતા હોય કે જંતુ જીવજંતુ આંટા મારતા હોય.
સરકારને તમારી શું અપીલ છે? ઇન્ડિયા સરકારને, ભારતની સરકારને?
ભારત સરકારને મારી એક અપીલ છે કે ત્યાં જે મારી સિવાય બીજા ત્રણ ચાર છોકરાઓ ફસાયેલા છે અને એક છોકરો તો મુંબઈનો છે જેનું નામ શકીલ શકીલ છે. એ છોકરો ચાર વર્ષથી ત્યાં જેલમાં છે. એ છોકરા ઉપર એણે મારા શેઠિયાએ ઝાકીરભાઈ મેમણે ખોટું ઇલ્ઝામ નાખીને એને જેલમાં નખાઈ દીધેલો છે. ત્યાં એની ફેમિલી અહીંયા હેરાન પરેશાન હશે, પણ કંઈ કરી શકતી હોય કે ન કરી શકતો હોય આ મને આઈડિયા નથી, પણ એની એ જે ચાર પાંચ છોકરાઓ ત્યાં ફસાયેલા છે.